નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સમગ્ર રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા 23 ઓગસ્ટથી 29 ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેથી ભારે વરસાદની આગાહીને લઈને mahisagar જિલ્લા વહીવટીતંત્ર પણ સતર્ક બન્યું છે અને સંબંધિત અધિકારીઓને સાવચેતીના પગલાં લેવા લેખિતમાં અધિક જિલ્લા કલેક્ટરે જાણ પણ કરી છે. સમગ્ર mahisagar જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ વરસાદ કડાણામાં 70 મિલીમીટર, સંતરામપુરમાં 66 મિલીમીટર, બાલાસિનોરમાં 42 મિલીમીટર, લુણાવાડામાં 40 મિલીમીટર, ખાનપુરમાં 34 મિલીમીટર અને સૌથી ઓછો વરસાદ વીરપુરમાં 27 મિલીમીટર વરસ્યો છે. જિલ્લામાં વરસાદ થતાં ખેડૂતોના ઊભા પાકને જીવતદાન મળ્યું છે.
mahisagar જિલ્લામાં વરસાદ સારો 15 દિવસ પછી પડ્યો છે, તો આ ઘારીની જમીન છે તો એમાં પાણીની જરૂર પડે, તો અમે એવી આશા રાખીએ છીએ કે હજુ વધારે વરસાદ પડે તો સારું છે. ડોગરમાં પાણીની જરૂર છે.
હું એક mahisagar જિલ્લાનો ખેડૂત છે, લુણાવાડા તાલુકાનો. અહીંયા અમારા આપણા વિસ્તારમાં ક્યારી જમીન વધુ આવેલી છે અને તેમાં ડોગરનું જ વાવેતર થઈ શકે છે, બીજું કશું વાવેતર થતું નથી. હાલમાં જે ડોગર 15 દિવસ પહેલાં ગામ રોપેલી છે અને ક્યારી જમીન બધી રોપાઈ ગઈ છે, પણ એમાં વરસાદના અભાવથી હાલમાં જે વરસાદ પડી રહ્યો છે એ બહુ સોના જેવો વરસાદ પડે છે અને જો એનાથી વધારે વરસાદ થાય તો ડોગર વ્યવસ્થિત પાકે તેમ છે, ઉત્પાદન વધારે મળે એમ એવી અમે અપેક્ષાઓ છે. અને જે આગાહી છે એનાથી વધુ આગાહી વરસાદ થાય એ અમે આશા રાખીએ છીએ, તેથી વ્યવસ્થિત અમારી ડોગરનું ઉત્પાદન મળે અને ડોગર માટે વધારેમાં વધારે વરસાદની જરૂર હોય છે.